નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. હમણાં જ ચૂંટણીઓ આવવાની છે, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની, આ બધી, અને અત્યારે જે રીતના સમાચાર મળી રહ્યા છે એ મુજબ વન નેશન વન ઇલેક્શનના કારણે લગભગ ચૂંટણીઓ વહેલી પણ આવી શકે છે. ખેર, એ જે કંઈ પણ થાય તે, પણ અત્યારે કચ્છમાંથી બહુ મોટા સમાચાર આવ્યા છે. બે હજાર પાંચમાં નરેન્દ્ર મોદીએ કાયદો બનાવ્યો હતો ગુજરાત પંચાયત અધિનિયમ વાળો, અને એમાં એવી રીતના જોગવાઈ હતી કે જો તમારે બે બાળકો છે તો જ તમે લોકલ બોડી ઇલેક્શન, જેને સ્થાનિક સ્વરાજની સંસ્થાની ચૂંટણી કહેવાય છે, એમાં ઇલેક્શન છે લડી શકો છો. જો ત્રીજું બાળક હોય બે હજાર છ પછી તો ન લડી શકો. અને આ જ બાબતે સમાચાર સામે આવ્યા છે કે Gandhidham ના પૂર્વ પ્રમુખ કોંગ્રેસના નેતા કાસમભાઈ ત્રાયે આ મામલે ફરિયાદ કરી હતી કે Gandhidham તાલુકા પંચાયતના અત્યારના જે પ્રમુખ છે, જેમનું નામ છે શાંતિબેન બાબરિયા, એ અયોગ્ય રીતના પ્રમુખ બન્યા છે, ચૂંટણી લડી છે એમણે. એમને ત્રણ ત્રણ બાળકો છે છતાં પણ એ બે બાળકો દેખાડી અને ચૂંટણી લડ્યા અને પ્રમુખ બન્યા, અને અત્યારે એમને હટાવી દેવામાં આવ્યા છે. પણ આ તમામ વિષય ઉપર વાતચીત કરવી છે કાસમભાઈ ત્રાયા સાથે. કાસમભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
Thank you, thank you for inviting. ભાઈ, એવું છે કે જી,
Taluka panchayat taluka panchayat લેવલની કાસમભાઈ ચૂંટણી, અને એમાં પણ કોઈ પ્રમુખ બની જાય અને પછી ખબર પડે કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નિયમો બનાવ્યા હતા એને જ ભારતીયના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નથી માન્યા. શું છે પૂરી વિગતો, ગુજરાતને જાણવી છે કે કઈ રીતના આ બધું થયું હતું અને તમને કઈ રીતના ખબર પડી કે ખોટી રીતના પ્રમુખ બની ગયા છે?
Gandhidham ની મીઠી રોડ સીટ ઉપર શ્રીમતી શાંતિબેન હરીશભાઈ બાબરિયા ચૂંટાઈ આવતા તાલુકા પંચાયતના સભ્ય તરીકે તે ચૂંટાયેલા અને બે હજાર એકવીસમાં તેમને ત્રીજો બાળક આવ્યો.
હમ
હવે આપણે ગુજરાત પંચાયત એક્ટ નાઇન્ટીન નાઇન્ટી થ્રીની કલમ ત્રીસ મુજબ અને એમાં સંશોધન અભિ અભિનિયમ ક્રમાંક સત્તર બે હજાર પાંચ મુજબ તેઓ ગેરલાયક ઠરે છે.
હમ
એમણે પોતાનું સભ્યપદ તો મૂક્યું નથી, પણ એના છતાં સભ્યપદ ચાલુ રાખ્યું ગેરકાયદેસર રીતે અને તે સત્તારૂઢ થયા તાલુકા પ્રમુખ તરીકે Gandhidham ના.
હમ
એટલે એક તો તમે ગેરલાયક છો તે છતાં તમને પ્રમુખ બી બનાવવામાં આવે છે, તો આ કાયદાનું કેટલું ઉલ્લંઘન છે?
હમ
કાં તો આ કાયદાને તમે ડિસોલ્વ કરી નાખો અથવા કાયદાનું આવી રીતના ઉલ્લંઘન કરવા ઉપર કાયદેસરની કાર્યવાહી કરો.
એટલે તમને ક્યારે ખબર પડી હતી કે આ આવી રીતના થયું છે, એમને બે સંતાનો નથી ત્રણ સંતાન છે અને ત્રીજા સંતાનની વિગતો છે સરકારને આપી જ નથી?
હા, એમાં એવું છે કે જ્યારે એમને પ્રમુખ પદ જ્યારે એમણે જોઈન કર્યું Gandhidham taluka panchayat તરીકે પ્રમુખ તરીકે, ત્યારે અમે લોકો સ્થાનિક છીએ. હવે અમે લોકો અહીંયા રાજકારણમાં અમે એકબીજાને બધાને ઓળખતા હોય ને બહુ નાનું તાલુકો છે અમારો, એટલે અમને કોઈને બે બાળક કે ત્રણ બાળક કે કોઈના લગ્ન થયા કે કોઈનું મરણ થયું હોય, બધી ચીજની જાણકારી અમને હોતી હોય છે.
હમ
પણ અમે અમે આ વાંધો ક્યારે ઉપાડ્યો કે તમે એક તો આ કલમ મુજબ તમે ગેરલાયક છો, છતાંય તમે સભ્યપદ ચાલુ રાખ્યું અને તમે પાછા તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા. હવે તાલુકાના પંચાયતના પ્રમુખની બહુ મોટી જિમ્મેદારી હોય છે, નાણાકીય જિમ્મેદારી હોય છે, સામાજિક જિમ્મેદારી હોય છે. તમે ગેરલાયક હોવા છતાં તમને સ્વૈચ્છિક ઈચ્છાએ તમને એને રાજીનામું દેવું જોઈએ. તેની જગ્યાએ મારા જેવા વ્યક્તિને ફરિયાદ કરી અને અનેક અનેક જગ્યાએ મારી રજૂઆતો ફરિયાદો કરવા છતાં આટલા સમય નીકળી ગયા. સોળ મહિના સુધી તે આ સત્તા ઉપર આરૂઢ રહ્યા અને સોળ મહિના સુધી એ સભ્ય નથી, ગેરલાયક છે, તે છતાંય તેમણે નિર્ણયો લીધા, બજેટો પાસ કર્યા, ગ્રાન્ટો આવી, ઘણા બધા નિર્ણયો લીધા, ઠરાવો પસાર કર્યા. આ બધા તો ગેરકાયદેસર છે ને.
હમ કે કેટલા ઠરાવો છે એ કરવામાં આવ્યા હતા અને બજેટ કેટલા રજૂ થયા છે અને એને ડિઝોલ્વ પણ કરવામાં આવ્યા છે, શું છે માહિતી પૂરી?
એમાં એ એ હવે આવતા દિવસોમાં અને આના ઉપર અમે લોકો એક ઇન્કવાયરી માટે મેં મેં ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસરને મેં કીધું છે કે આના ઉપર તમે એક ઇન્કવાયરી બેસાડો અને આજે આજે ગેરકાયદેસર તરીકે પ્રમુખ તરીકે આરૂઢ થઈને બેઠા હતા એમના ઉપર તમે કાયદેસરની ફોજદારી કલમ મુજબ એના ઉપર કાર્યવાહી કરો.
હમ
અને એમના કાર્યકાળ દરમિયાન જેટલા બી ઠરાવો થયા છે કે ગ્રાન્ટો પાસ થઈ છે કે જે બી કોઈ ચીજ પસાર થઈ છે કે જે આદેશો આપેલા છે એની એક ઇન્કવાયરી થાય અને એ ઇન્કવાયરી બહાર કાઢીને જૂના જેટલા બી ઠરાવો થયા છે બધાને રદ કરવામાં આવે. આપ એક ચીજ સમજો, એક ડોક્ટર હોય છે, એ ડોક્ટરની ડિગ્રી નથી હોતી, કોકનું ઓપરેશન કરી નાખે છે અને એ વ્યક્તિ મરી જાય છે, તો એનો જિમ્મેદાર કોણ? તમે તમે ગેરલાયક છો તે છતાં તમે નિર્ણયો લીધા કેમ? અચ્છા, સરકારી જેટલા બી પ્રોગ્રામ છે બધા બી એમની ઉપસ્થિતિમાં થયા.
એટલે મારે એ પણ જાણવું છે કે જો આ જે રીતના ભંગ થયો છે નિયમોનો, તો કાયદાકીય હવે આગળ પગલા શું લેવાઈ શકે છે? જોગવાઈઓ શું કહે છે?
જોગવાઈ હોય તો હવે એકચ્યુઅલી આ જિલ્લા પંચાયતના શું કહેવાય આપણે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસરને પોતે ફરિયાદી સુઓ મોટો લેવું જોઈએ, જાતે ફરિયાદી બની એમના પર ફરિયાદ દાખલ કરવી જોઈએ કે આ એક ગેરરીતિ છે. ખરેખર આ ખાલી ખાલી મતલબ એક પદની ગેરરીતિ નથી, એના પદનો દુરુપયોગ કરીને નાણાકીય બી મોટી ગેરરીતિ આમાં નીકળી શકે છે. એવું છે સમીરભાઈ કે મેં ફરિયાદ કરી હતી વીસ નવ બે હજાર ત્રેવીસમાં, સોળ મહિના પહેલા.
હમ હમ
ત્યારે તાલુકા તાલુકા વિકાસ અધિકારીએ મને કીધું હતું કે ભાઈ એ સક્ષમ અધિકારી ન હોતા, તમે ડીડીઓને ફરિયાદ કરો. પછી મેં ડીડીઓની ફરિયાદ કરી.
હમ
આ આ બધી આ બધા પ્રકરણમાં થયું એવું છે કે તાલુકા પંચાયતના જે ડેવલપમેન્ટ ઓફિસર છે એમનો બહુ નેગેટિવ રોલ હતો, કારણ કે મારી ફરિયાદ હોવા છતાં બી એમને કોઈ જાતનો રસ નતું અને એકચ્યુઅલી એ એને સપોર્ટ જ કરતા હતા, એ ગેર એ ગેરરીતિને એ સપોર્ટ જ કરતા હતા.
હમ હમ હમ
એટલે મારે ન છૂટકે મારે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસરને ફરિયાદ કરવી પડી, કલેક્ટરને ફરિયાદ કરવી પડી, મેં રાજ્યપાલને ફરિયાદ, મેં મેં વિકાસ કમિશનર ગુજરાતને ફરિયાદ કરી છે, મેં ચૂંટણી પંચ ગુજરાતને ફરિયાદ કરી છે.
હમ
આ બધી ફરિયાદો કરવા છતાં આ સોળ મહિના સુધી અત્યાર સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નતા. હા, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર જે પ્રજાપતિ સાહેબ છે એમની કામગીરીને અમે બિરાદીએ છીએ. એનું કારણ છે કે એમને એમની એમને અને એમની ટીમ, ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર એમની સાથે જોડાયેલા હતા, ડેપ્યુટી ડીડીઓ જોડાયેલા હતા. આ બધાની કામગીરી બહુ સારી હતી. નેગેટિવ કામગીરી ખાલી તાલુકા ડેવલપમેન્ટ ઓફિસરની જે નીચે જે છે એમની હતી. આટલો સમય લાગ્યો, ઠીક છે, જે સમય લાગ્યો, પણ આ બહુ સમય લાંબો છે, કારણ કે સત્તા ઉપર આવી રીતે ગેરકાયદેસર રીતે બેસી અને આજ સોળ સોળ મહિના સુધી તમે એક પદનો દુરુપયોગ કરો એ ક્યાં સુધી વાજબી છે? અને પાછો મારી ફરિયાદ તો વીસ નવ બે હજાર ત્રેવીસ ના થયેલી છે, આજે આજે બે હજાર ચોવીસ નો બારમો મહિનો આવી ગયો.
તો જોવાનું રહેશે હવે આગળના સમયમાં શું થશે. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.